નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ લોકસભા ચૂંટણીને લઈ આજે નર્મદા પાર્ક ખાતે ભારતીય જનતા પાર્ટીનો છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવા ઉમેદવાર છે, ત્યારે કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે ફરી એકવાર તાલુકા અને લોકસભામાં કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે. 28 જેટલા કોંગ્રેસના હોદ્દા ધરાવતા કાર્યકરોએ કેસરીયો ખેસ ધારણ કર્યો હતો. જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થતાં જ સમગ્ર દેશમાં આચાર સંહિતા લાગુ કરવામાં આવી ગઈ છે, ત્યારે ચૂંટણીને લઈ દરેક પક્ષ પોતાના સંગઠન મજબૂત બનાવવા કામે લાગી ગયા છે. ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવવા તૈયારીઓ દર્શાવી છે. ત્યારે ડભોઈ તાલુકામાં છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં આવતું હોય, આજે ડભોઈના શિનોર ચાર રસ્તા પાસે નર્મદા પાર્કમાં ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને છોટાઉદેપુર લોકસભાના ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કાર્યાલય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે જેમ સમગ્ર દેશમાં ભાજપની welcome party અગાઉ યોજાઈ ગઈ, જેમાં અનેક કોંગ્રેસ કાર્યકરો અને મોટા નેતાઓ ભાજપમાં જોડાયા છે, ત્યારે હવે લોકસભા વિસ્તારમાં પણ ભાજપની welcome પાર્ટીનો ભાગ જોવા મળ્યો. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ડભોઈ શહેર અને તાલુકાના 28 ઉપરાંત કોંગ્રેસમાં હોદ્દા ધરાવતા આજે કેસરીયો ધારણ કર્યો હતો. પોતાના કાર્યકર મિત્રોને સાથે રાખી તમામ 28 હોદ્દેદારો ભાજપમાં આવતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ભાજપ કાર્યકરોએ આવકાર્યા હતા. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ, વકીલ અશ્વિનભાઈ પટેલ, મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, બાલકૃષ્ણ પટેલ ઢોલારવાડા સહિત કાર્યકરો હાજર રહ્યા હતા.
આજે તાલુકા પંચાયતના 5 કોંગ્રેસના અને એક અપક્ષ સભ્ય ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે, એમ કરીને 6 સભ્યો સાથે કુલ 20 તાલુકા પંચાયતના સભ્યોમાંથી 19 સભ્યો ભારતીય જનતા પક્ષના થઈ ગયા છે. નગરપાલિકામાં પણ એક સભ્ય જોડાયા છે, એટલે નગરપાલિકામાં 36માંથી 23 સભ્યો ભારતીય જનતા પક્ષના થયા છે. જિલ્લા પંચાયતમાં ડભોઈ વિધાનસભામાંથી એકમાત્ર સોનલબેન પટેલ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલા હતા, આજે એ પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે. એટલે જિલ્લા પંચાયતમાં પણ ડભોઈ વિધાનસભાના તમામ સભ્યો અત્યારે ભારતીય જનતા પક્ષના છે. આ રીતે ભારતીય જનતા પક્ષ મજબૂત થયો છે અને સામે કોંગ્રેસ પક્ષ સુપડા સાફ તો ના કહેવાય, હવે રડિયા ખડિયા એકાદ બે જણા રહ્યા છે. ટૂંક સમયમાં એને પણ સદબુદ્ધિ મળશે ને એ પણ આવી જશે.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય રત્નાકરજી, ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, પ્રદેશ પાર્લામેન્ટરી અને કેન્દ્રીય પાર્લામેન્ટરી દ્વારા છોટાઉદેપુર લોકસભા માટે મારા નામની પસંદગી કરવામાં આવી છે, ત્યારે હું શીર્ષ નેતૃત્વનો ખૂબ આભાર માનું છું.
Bureau report, Swarnim news.